કૃષ્ણ કનૈયાલાલ કી જય, ગોવર્ધન નાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે વલ્લભ પ્રભુનું ભજન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સોનાની પાટી વલ્લભ રૂપાના લેખ, સોનાની પાટી વલ્લભ રૂપાના લેખ, કાશી નગરીમાં ભણવા ગ્યાતા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. કાશી નગરીમાં ભણવા ગ્યાતા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. માતા ઈલ્મા તમને વિનંતી કરે છે, માતા ઈલ્મા તમને વિનંતી કરે છે, સાકર ને શ્રીફળ લેતા જાવ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. સાકર ને શ્રીફળ લેતા જાવ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. માતા ઈલ્મા તમને ભાતા બંધાવે, માતા ઈલ્મા તમને ભાતા બંધાવે, ભાતા લઈને ભણવા જાજો ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ભાતા લઈને ભણવા જાજો ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ભાતું લઈને વલ્લભ ભણવા રે જાય છે, ભાતું લઈને વલ્લભ ભણવા રે જાય છે. માતાએ આશીર્વાદ આપ્યા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. માતાએ આશીર્વાદ આપ્યા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ત્યાં જઈને કેજો ગુરુ મારે ભણવું છે, ત્યાં જઈને કેજો ગુરુ મારે ભણવું છે. ભણવા ગણવા ચારે વેદ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ભણવા ગણવા ચારે વેદ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો.
ગુરુ કહે તમે ક્યાંથી આવો છો? ગુરુ કહે તમે ક્યાંથી આવો છો? ક્યાં છે તમારો વાસ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ક્યાં છે તમારો વાસ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ઉત્તરાખંડમાંથી અમે રે આવ્યા, ઉત્તરાખંડમાંથી અમે રે આવ્યા, ચંપારણ્ય મારા ગામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ચંપારણ્ય મારા ગામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. કોણ તમારા માતાને પિતા? કોણ તમારા માતાને પિતા? શું છે તમારા નામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. શું છે તમારા નામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. પિતા અમારા લક્ષ્મણ ભટ્ટજી, પિતા અમારા લક્ષ્મણ ભટ્ટજી, માતા ઈલ્મા ગારું નામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. માતા ઈલ્મા ગારું નામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ઉત્તરાખંડમાંથી અમે રે આવ્યા, ઉત્તરાખંડમાંથી અમે રે આવ્યા, વલ્લભ અમારા નામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. વલ્લભ અમારા નામ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. સોમવેદ ભણવા મારે અથર્વેદ ભણવા, સોમવેદ ભણવા મારે અથર્વેદ ભણવા, ભણી ગણીને હોશિયાર થાવું ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ભણી ગણીને હોશિયાર થાવું ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો.
ભણાવું વલ્લભ મારો ઉદ્ધાર કરજો. ભણાવું વલ્લભ મારો ઉદ્ધાર કરજો. ભણી ગણીને હોશિયાર થાવો ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ભણી ગણીને હોશિયાર થાવો ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. ભણી ગણીને વલ્લભ ચંપારણ્ય આવ્યા. ભણી ગણીને વલ્લભ ચંપારણ્ય આવ્યા. માતાએ મોતીડે વધાવ્યા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. માતાએ મોતીડે વધાવ્યા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. નવખંડ ધરતીમાં માતા અમારા નામ છે. નવખંડ ધરતીમાં માતા અમારા નામ છે. બોલાવ્યો જય જયકાર ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. બોલાવ્યો જય જયકાર ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. દાસ વલ્લભના પ્રભુ સ્વામી સામળિયા. દાસ વલ્લભના પ્રભુ સ્વામી સામળિયા. દેજો શ્રી વ્રજમાં વાસ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. દેજો શ્રી વ્રજમાં વાસ ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. સોનાની પાટી વલ્લભ રૂપાના લેખ કાશી નગરીમાં ભણવા ગ્યાતા ધન્ય શ્રી વલ્લભ વાલા લાગો છો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.